માવદાસકૃત રસસિંધુ ગ્રંથમાં પાના નંબર એકોતેર ઉપર સ્નેહની વાર્તા એવો વિષય લખ્યો છે. એક જ પાનું છે. સ્નેહની વાર્તા છે એ શ્રીજીના વચન છે. શ્રીજીએ પંડ્યા માધવદાસને કહ્યું જે સ્નેહની વાત શ્રીજીએ આજ લગન પોતાને હાથ રાખી છે. એટલે કે સ્નેહ ભાવ પ્રગટ થવો એ ઠાકોરજીના હાથમાં છે કે આપણી અંદર પણ સ્નેહ, પૂર્વે આપણે ઠાકોરજી સાથે હતા પણ હવે એ પણ આપણને યાદ નથી. આપણને ઠાકોરજી સાથે લગાવ થઈ જાય એ પણ આપણે ઠાકોરજી આપણી અંદર સ્નેહ પૂર્યો એ ઠાકોરજીએ એમના હાથમાં રાખ્યો છે. એટલે આપણી અંદર પણ સ્નેહ આવવો એ ઠાકોરજીના હાથમાં છે. સ્નેહની વાત શ્રીજીએ આજ લગન પોતાને હાથ રાખી છે. એ ઈશ્વર છે, સ્વાદિયો છે, ભજનાનંદ સ્વરૂપ છે, અતિ સકુમાર છે, અતિ મુગ્ધ છે. તે સ્નેહ રાખવાને કાજે સ્નેહનું પાત્ર રહેવાનું ધામ તે એક રાખવું. ઠાકોરજી જે છે એ તો પોતે સાક્ષાત ઈશ્વર પરમાનંદ, ઠાકોરજી પરમાનંદ સ્વરૂપ છે, રસાત્મિક સ્વરૂપ છે, પુષ્ટિ પુષ્ટિ પુરુષોત્તમ છે, અતિ મુગ્ધ છે એટલે કે અતિ ભોળા છે, નિર્ગુણ છે. સ્નેહ રાખવાને કાજે સ્નેહનું પાત્ર રહેવાનું ધામ તે એક રાખવું. વિસરે તો વણસે, દુઃખ પામે. એટલે જો સ્નેહ ભૂલાઈ જાય, અલૌકિકતા ભૂલાઈ જાય, લૌકિકમાં તો દુઃખ છે. આપણે એ રીતે આને સમજીએ, કેમ કે આખો માવદાસકૃત રસસિંધુ ગ્રંથ આખો ગૂઢ છે. એ માવદાસ અને એમના કારણે મોટાજી કૃપા કરે ત્યારે આપણને સમજાય. અત્યારે આપણે આ રીતે લઈએ કે એમ સમજાવે છે કે વિસરે તો વણસે, એટલે કે સ્નેહ જો વિસરાઈ જાય, અલૌકિકતા ઓછી થાય તો વણસે, એટલે કે જીવનો બગાડ થાય, દુઃખ પામે. તે માટે વ્યાભિચારણે સ્નેહ હોય નહીં. પછી પછી જો વ્યાભિચાર ભાવ આવ્યો એટલે કે અન્યાશ્રય ભાવ આવ્યો, બીજા કોઈ સ્વરૂપ પ્રત્યે આપણું મન લાગવા લાગે, આપણા ઠાકોરજીથી મન હટી જાય, તો એ વ્યાભિચારી ભાવ આવી ગયો કહેવાય. તો એનાથી પછી હવે એ વ્યક્તિને સ્નેહ ન ઉપજે. ભક્ત લાભ સ્નેહની વાત આજ લગન કોઈએ જીતી નથી, એવી કઠણ છે. અમારી બુદ્ધ જોતા શા માટે, એટલે કે અમારા બુદ્ધિથી તો આ કઠણ વાત છે. શા માટે? જે જીવ પામવા જોગ નથી. સ્નેહની વાત જે છે એ જલ્દી સમજાય નહીં, આપણી બુદ્ધમાં આવે નહીં, આપણી બુદ્ધિમાં સમજાય નહીં. કેમ? તો કે જીવ પામવા જોગ નથી, કેમ કે જીવનું પાત્ર હજી નાનું છે, પરિપક્વ નથી થયો સમજવા માટે, અલૌકિકતા સમજવા માટે. ઠાકોરજીની લીલા ઠાકોરજી જલ્દી ન સમજાવે, એમના નજીક ના હોય એમને સમજાવે. મહેતાજીનું કીર્તન લખ્યું છે, પેલું વચન છે કે સ્નેહ તણી ગત કોઈક જાણે, સૌને જાણી ન જાય એવા મહાપુરુષે કહ્યું છે હશે તે ખોટું કેમ થાય? શ્રીજીએ જીવને કૃપા ઘણી કીધી, માતા નથી. ઠાકોરજીએ ઘણી અઢળક કૃપા કરી કે આપણે આટલા બધા કળિયુગમાં આ માધ્યમથી ઘરે બેઠા બેઠા સત્સંગ કરી શકીએ છીએ. સત્સંગ જ દુર્લભ છે, પણ છતાં આપણને સત્સંગ પ્રાપ્ય છે તો એ ઘણી કૃપા છે. ઠાકોરજી વિશેષ કૃપા કરે છે. તેનું દ્રષ્ટાંત સુરનું કીર્તન છે. તિહારી કૃપા ગોપાલ ગુસાઈ મેં અપની આજ્ઞા અપને આજ્ઞા ન જાણી. સુરદાસનું કીર્તન હોવું જોઈએ કે તમારી કૃપા મેં ન માની. તે માટે સાવધાન થઈને શ્રીજીની કૃપા વિચારવી. એટલે આપણી આસપાસ જે કાંઈ પણ અલૌકિક છે ને એ કૃપા સમજવી અને લૌકિક હોય એ ઠાકોરજીની પરીક્ષા સમજવી કે લૌકિકમાં લૌકિકમાં મારું મન રહે છે તો કેમ મારું મન નીકળતું નથી? ઠાકોરજી તો મને પરીક્ષા માટે આપે છે, પરીક્ષા કરવા કે જો હું લૌકિક આપું તો શું એ મારા પાસે એને હું યાદ આવું છું કે કેમ? ગોપીઓને વેણુનાથથી બોલાવીને પછી પાસે બોલાવીને કૃષ્ણ ભગવાને કીધું ને કે તમે અહીંયા કેમ આવ્યા? તમે તમારા લૌકિક પતિ પાસે જાઓ. એ પરીક્ષા જ હતી. આપણને નિત્ય દિવસમાં આવી લૌકિક યાદ કરાવીને ઘણી પરીક્ષા આવે છે, પણ સાવધાન થઈને ઠાકોરજીની કૃપા યાદ કરીને અલૌકિકમાં જવાનું. આપણે એ વાક્ય આપણે આમાં સમજીએ કે તે માટે સાવધાન થઈને શ્રીજીની કૃપા વિચારવી અને પછી ઈચ્છા આવશે તેમ કરશે. ઠાકોરજીની કૃપા વિચારવી કે ઘણી કૃપા મારા પર છે, પછી તો ઠાકોરજી વિચારે એટલે આપણા ઉપર કૃપા અધિક થાય. ત્યારે વિઠ્ઠલદાસ લતીપુરીઓ બોલ્યો, જે રાજ, સ્નેહના લક્ષણ કયા? ત્યારે શ્રીમુખે કહ્યું, જૈસે બરખા રત મેં કોઈ જૈસે આનંદ પાવત હે, પ્રસન્ન હોત હે, તૈસે કો ભગવતી કે ઘર ભગવતી પધારત હે, તબ આનંદ પાવત હે, પ્રસન્ન હોત હે, નાચત હે. એ સ્નેહીનો લક્ષણ છે. અલૌકિક મેળાપની જે ઉત્સાહ હોય એ ભગવતી ભગવતીને મળવાનો મેળાપ જે છે, મળ્યા પછી આનંદ કરે, એકાબીજા ભેટે, એકાબીજા ભાવ વિભોર થઈ જાય, એકાબીજાના ચરણ સ્પર્શ કરે, એ જે છે એ જ સાચો સ્નેહ છે. એમ કે છે ઠાકોરજી કે સ્નેહનું એ લક્ષણ કે આવું જે મળીને આવો ભાવ થઈ જાય સ્નેહનું લક્ષણ. પછી તો પ્રેમ તણો રસ પાયોનું આખું કીર્તન આપેલું છે કે ડોસાભાઈ આ પદમાં પ્રેમનું મર્મનું વર્ણન હરદો ખોલીને કર્યું છે. પોતાના અંગીકૃત જીવને પ્રભુજીનું પ્રેમનું દાન કરે, પ્રભુજી પ્રેમનું દાન કરે છે. પોતાના કૃપાપાત્ર જીવના પ્રેમને વશ પ્રભુજી થઈને જાય છે, પ્રભુજી થઈ જાય છે અને તેની પાસે જ રહે છે. તેના રોમ રોમમાં પ્રભુજી રસ ભરી દે છે. એટલે આ પ્રેમ તણો રસ પાયોનું ભાવાર્થ આપેલું છે કે રોમ રોમ રસાત્મિકનો રસ, અને તે રસ અંતરમાંથી છલકાઈને બહાર પ્રગટ થઈ જાય છે કે અંતરમાં ઉભરાયો, અંતરમાંથી બહાર પ્રગટ થાય છે. તેટલું દાન રસનું કરે છે ઠાકોરજી. પાછો એ રસ તો અંતરમાં ઠેરાઈને રહી જાય પાછો, ભલે ઉભરાય ખરો પણ ઉભરાય ઉભરાઈને પાછો શમી તો હૃદયમાં જ આવે, ઓછું ન થાય. આવું પ્રેમનું દાનનું પાત્ર પાત્ર આવું પ્રેમનું પાત્ર છે જે ઠાકોરજી કૃપાનું દાન કરે ત્યારે આ પ્રેમની પાત્રતા કેળવાય. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી.